હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું ગરમ મસાલો બનાવવાની રીત. તો સૌપ્રથમ આપણે જે ખડા મસાલા લેવાના છે તે જોઈ લઈશું. પંદરથી વીસ નંગ આખા લાલ મરચાં, બેથી ત્રણ ચમચી જીરું પાવડર, બે ચમચી સૂંઠ પાવડર, થોડા તજના ટુકડા, બેથી ત્રણ ચમચી લવિંગ, તમાલપત્ર ત્રણ ચાર નંગ અને ત્રણથી ચાર નંગ બાદિયાના ફૂલ, બેથી ત્રણ ચમચી જેટલા કાળા મરી લેવાના છે. ત્યારબાદ શાહી જીરું આવે છે તે લઈશું બેથી ત્રણ ચમચી, કસૂરી મેથી બે ચમચી લેવાની છે, ત્રણથી ચાર ચમચી જેટલા સૂકા ધાણા લેવાના છે. ત્યારબાદ જે મોટી ઇલાયચી આવે છે તે ચાર નંગ લઈશું, થોડી જાવિંત્રી લઈશું અને નાની ઇલાયચી લેવાની છે પાંચથી છ નંગ જેટલી, બે ચમચી જેટલી વરિયાળી લઈશું. એક પેનમાં આપણે બધા જ ખડા મસાલાને શેકી લેવાના છે. તો શેકતી વખતે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. અને આ મસાલામાંથી આપણે સૂકા લાલ મરચાં, તમાલપત્ર અને કસૂરી મેથી એ ત્રણ વસ્તુ આપણે લાસ્ટમાં ફરીથી શેકવાનું છે.
બધા જ ખડા મસાલા શેકતી વખતે આપણે ખાલી લી.
તો એ સિવાય આપણે બધા જ ખડા મસાલા પેનમાં ઉમેરી અને એકદમ સ્લો ફ્લેમ પર શેકી લઈશું. આ ગરમ મસાલો બનાવીને તમે એક વર્ષ સુધી સ્ટોર કરી શકો છો. આ મસાલો ઓલ ઇન વન મસાલો છે, એટલે કે તમે પુલાવ, પંજાબી સબ્જી, પરાઠા કે કોઈ પણ રેસીપીમાં તમે આ એક ચમચી મસાલો ઉમેરી દેશો એટલે તેનો સ્વાદ એકદમ સરસ આવશે અને તમારે બીજા કોઈ પણ ખડા મસાલા ઉમેરવાની જરૂર નહીં પડે. તો ફરીથી જણાવી દઉં કે આ બધા જ ખડા મસાલામાંથી સૂકા લાલ મરચાં, કસૂરી મેથી અને તમાલપત્ર એ ત્રણને આપણે અલગથી શેકવાનું છે, કેમ કે એ જલ્દી શેકાઈ જતું હોય છે. તો આ બધા જ મસાલાને એકદમ સ્લો ફ્લેમ પર આપણે શેકવાના છે. જો તમે શાક અને દાળમાં રોજ ગરમ મસાલો ઉમેરતા હોય તો આ મસાલો ચોક્કસથી એકવાર ટ્રાય કરવા જેવો છે. અને જો તમે આ મસાલો એકવાર ઘરે બનાવી દીધો તો બહારનો મસાલો ભૂલી જશો, એટલો સરસ બનીને તૈયાર થાય છે. આ બધા જ ખડા મસાલાને જો તમે શેકતા પહેલાં તાપમાં એક કલાક માટે તપાવી દેશો તો શેકવામાં સમય એકદમ ઓછો લાગશે. અને જો તાપમાં ન તપવ્યો હોય તો દસથી પંદર મિનિટ માટે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી અને શેકવા દેવો પડશે. તો હવે તમે જોઈ શકો છો કે ખડા મસાલાનો કલર પહેલાં કરતાં ચેન્જ થઈ ગયો છે અને એમાંથી એકદમ સરસ એવી સુગંધ આવવા લાગશે. તો બધા જ મસાલા શેકાઈ ગયા છે. ત્યારબાદ તેમાં આપણે લાસ્ટમાં હવે કસૂરી મેથી ઉમેરી લઈશું અને ફરીથી તેને એક સેકન્ડ માટે શેકી લઈશું. મસાલામાં કસૂરી મેથી ઉમેરવાથી મસાલાની ફ્લેવર અને સુગંધ એકદમ સરસ આવશે અને જ્યારે પણ તમે કોઈ પણ રેસીપીમાં મસાલો ઉમેરશો એટલે એકદમ સરસ હોટલ જેવું જ તમારું જમવાનું બનીને તૈયાર થશે. શેકેલા મસાલાને આપણે ઠંડો થવા દઈશું. ત્યારબાદ ફરીથી તે જ પેનમાં તમાલપત્ર અને સૂકા લાલ મરચાં બંનેને એકદમ સરસ એવા શેકી લેવાના છે.
તમાલપત્ર અને સૂકા લાલ મરચાંને આપણે શેકાતા ખૂબ જ ઓછો સમય લાગતો હોય છે, એટલે તેને એકદમ અલગ. હવે આ બંને સામગ્રીને પણ આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી અને હલાવતા જઈ અને પાંચ મિનિટ માટે શેકી લઈશું. પાંચ મિનિટ થઈ ગઈ છે, તો હવે આ બંને મસાલા પણ એકદમ સરસ એવા શેકાઈ ગયા છે, તો તેને પણ આપણે પેલા મસાલાની સાથે મિક્સ કરી અને ઠંડુ કરી લેવાનું છે. બધા જ શેકેલા મસાલા એકદમ ઠંડા થઈ જાય એટલે આપણે મિક્સર જારમાં ઉમેરી અને તેને ક્રશ કરીને એક પાવડર બનાવી લઈશું. મસાલા શેકતી વખતે આપણે સૂંઠ પાવડરનો ઉપયોગ નથી કરેલો, એટલે જ્યારે આપણે મિક્સર જારમાં બધા જ મસાલા ઉમેરાઈ જાય એટલે લાસ્ટમાં આ રીતે આપણે સૂંઠ પાવડર ઉમેરી લઈશું અને તેને ક્રશ કરી લઈએ. તો હવે તમે જોઈ શકો છો કે આપણો ઓલ ઇન વન ગરમ મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. તૈયાર થયેલા મસાલાને તમે કાચની બોટલમાં ભરીને એક વર્ષ સુધી સ્ટોર કરી શકો છો. જો તમને મારો આજનો આ વીડિયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવા જ એક અલગ વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.